નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સુરતા એ કર્યા પાગલ. તો પહેલાં તો આજ દિન સુધી સુરતા વિશે કોઈ સમજી શક્યું જ નથી. તો સુરતા એટલે શું? તો સુરતા એક મનની લગની, મનનું ધ્યાન, મનની એકાગ્રતા, મનની તાલાવેલી, મનની વેદના અને મનનું પાગલપણું. તો જેવી રીતે વિચારોના બે પ્રકાર હોય છે, એક સકારાત્મક વિચાર અને બીજો નકારાત્મક વિચાર. એવી જ રીતે સકારાત્મક સુરતા અને નકારાત્મક સુરતા હોય છે. તો આપણે જોઈ રહ્યા છીએ કે મનુષ્ય વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારમાં પાગલ બનેલો છે અને જે સંપત્તિ કમાવા માટે તે અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા જેવા કુકર્મ કરી રહ્યો છે અને એ જ સંપત્તિ મૃત્યુ સમયે છીનવાઈ જાય છે. તો જે સંપત્તિ આપણી નથી એવી સંપત્તિ આપણે પાગલ બનીને આપણા મનનું ધ્યાન તેમાં લગાવીએ છીએ. મનની તાલાવેલી અને મનની એકાગ્રતા પરંતુ આવી સંપત્તિ પાછળ લગાવી દઈએ છીએ અને મનને સંપત્તિની એવી લગની લાગી હોય છે, મનને સંપત્તિની એવી સુરતા લાગી હોય છે કે સંપત્તિને મેળવવા મન ગમે તે કરી શકે છે. મન પાપ, ખૂન ખરાબા પણ કરી શકે છે. અને આ નકારાત્મક સુરતા મનને એટલું બધું પાગલ કરી દેશે કે એ જ પાગલપણું, એ જ બેહોશી નરકનું દ્વાર બની જાય છે. તો હવે આપણે જોઈએ કે સુરતા કેવી રીતે કામ કરે છે. તો સમજી લો, એક માણસે ભયંકર ગુનો કર્યો છે અને કોર્ટમાં તેને આજે ફાંસીનું ફરમાન આપી દીધું છે.
તો તેની સુરતામાં ફાંસીનો ભય આવી જશે. તેની સુરતા વારંવાર ફાંસી તરફ દોડશે. તેના જીવનમાંથી આનંદ ઉડી જશે અને કોઈ સ્નેહીજન તેને મળવા માટે આવે તો તે પાગલની જેમ રડશે, પાગલની જેમ બબડશે. તેની સુરતા નકારાત્મક બની જઈને વારંવાર તેનું ધ્યાન, તેની ઝંખના, તેની મનની એકાગ્રતા સુડી તરફ વહેવા લાગે છે અને એ જ નકારાત્મક સુરતા ફાંસીના ભયથી તેને પાગલ બનાવી દેશે, તેને બેહોશ બનાવી બનાવી દેશે, તેના અંદર પૂરેપૂરી બેહોશી ભરી દેશે. તો નકારાત્મક સુરતા આનંદ આપી શકતી નથી. તો સકારાત્મક સુરતા શું છે? માની લો કે સવારથી જ તમે ટેન્શનમાં છો, તમે ચિંતાતુર છો, તમે દુઃખી છો અને તમારી સુરતા નકારાત્મક છે. પરંતુ જો એ જ ટાઈમે જે તમારો દીકરો વિદેશ કમાવા માટે ગયો હતો તેના ફોનની ઘંટડી વાગે અને તે કહે કે બાપુજી, આજે સાંજે હું બહુ જ કમાણી કરીને ઘરે આવી રહ્યો છું, તો તુરંત જ તમારી સુરતાનો ગિયર ચેન્જ થઈ જશે. તમારી સુરતા સકારાત્મક બની જશે, તમને આનંદથી ભરી દેશે અને તમારી લગની, તમારું ધ્યાન, તમારી એકાગ્રતા, તમારી તાલાવેલી પુત્રના મિલનમાં ફેરવાઈ જશે અને એ જ સુરતા તમારો પુત્ર પુત્ર પ્રત્યેનો પ્રેમ વધારી દેશે. અને જેમ જેમ સાંજ પડશે, પુત્રને મળવાનો સમય નજીક આવશે, તેમ તેમ તમારા પુત્રને મળવાની લગની વધતી જશે અને એ જ સકારાત્મક સુરતા તમને પૂરેપૂરા પ્રેમથી ભરી દેશે, આનંદથી ભરી દેશે અને એ જ સુરતા તમને પુત્રના મિલનમાં પાગલ બનાવી દેશે. તમે વારંવાર ઘડિયાળને જોયા કરશો, વારંવાર બહાર નજર કરશો કે મારો પુત્ર આવ્યો કે નહીં, કેમ હજુ ન આવ્યો, કેટલી વાર લાગી. કેમ કે તમારી સુરતા પુત્રના મિલનની તાલાવેલી, મિલનની ઝંખના, મિલનની લગ્નીમાં પાગલ થઈ ગઈ છે. અને જ્યાં સુધી તમારું અને તમારા પુત્રનું મિલન નહીં થાય ત્યાં સુધી તમે પુત્ર મિલનના પાગલ બની જવાના. એવી જ રીતે જે સંતોની લગ્ની, જેનું ધ્યાન, જેની એકાગ્રતા, જેની તાલાવેલી પરમાત્માના પ્રેમમાં લાગી છે, તે બધા જ સંતો પરમાત્માના પ્રેમમાં પાગલ બની ગયા છે અને તેમના જીવનમાં આનંદના ફૂલ ખીલી ઉઠ્યો છે. કેમ કે તેમની સુરતા પરમાત્માને સાથ લાગી છે. એટલે જ કહ્યું છે, હેજી જેની સુરતા સામળિયાને સાથ, વદે વેદ વાણી રે, હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા સામળિયાને સાથ, વદે વેદ વાણી રે. એટલે કહેવાનો મતલબ છે કે જેની સુરતા સકારાત્મક સુરતા, જેની લગ્ની પરમાત્માને તરફ ખેંચાઈ ગઈ, પરમાત્મા તરફ આકર્ષણ આવી ગયું, તો તે સુરતા તમને આનંદથી ભરી દેશે અને એના તમામ કામમાં એને સફળતા મળી જાય છે. અને આવી જે સુરતા, જેની જેની સકારાત્મક સુરતા, જેની સકારાત્મક લગ્ની પરમાત્મામાં ભળી ગઈ, જેને પરમાત્મા તરફ જેની સુરતા ઉઠી, એવા લોકો જ પરમાત્માના પ્રેમમાં પાગલ થઈ ગયા હોય છે. એટલે આવા લોકોના જીવનમાં સંતો પરમાત્માના પ્રેમમાં પાગલ બની ગયા હોય છે અને તેમના જીવનમાં સતત આનંદના ફૂલ ખીલી ઉઠ્યા હોય છે. તો સકારાત્મક સુરતા પ્રેમમાં પાગલ કરે છે અને નકારાત્મક સુરતા બેહોશી અને ભયમાં પાગલ કરી દે છે. તો સુરતા ને વળાંક વાળવા માટે કોઈ બીજા બીજા માણસની જરૂર પડે. કહેવાનો મતલબ કે તમે નકારાત્મક સુરતાવાળા, નકારાત્મક લગ્નીવાળા, સંસારિક લગ્નીવાળા, સંસારમાં જે ધ્યાન, જેની સુરતા સંસારમાં વહી રહી છે, સંસારમાં ધ્યાન આપી રહી છે, સંસારની લગ્ની જેને લાગી છે, જેને સંસાર પ્રત્યે આકર્ષણ છે, આ બધા સુરતા જ છે.
તો આવા લોકો તમારી સુરતાને નકારાત્મક બનાવશે. પરંતુ ઓરિજિનલ જે સાધુ સંતો છે, એવા જ સાધુ સંતો તો જવલ્લે જ જોવા મળે છે કે જેની સુરતા પરમાત્મા તરફ લાગી હોય, જેની લગની પરમાત્મા તરફ લાગી હોય, જેનું ધ્યાન પરમાત્મા તરફ લાગ્યું હોય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.